ફંગસ લાવી છે કે માનવને મારવાની નવી બીમારી બની શકે છે માનવજાતિ પર ખતરો, વૈજ્ઞાનિકે આપી નવી દિલ્હીમાં એક જાણીતા માઇક્રોબાયોલોજિસ્ટે પૃથ્વી પર એક એવા સંકટની ચેતવણી આપી છે કે માનવજાતિના અસ્તિત્વને નાબૂદ કરી શકે છે. માઇક્રોબાયોલોજીસ્ટ ઇમ્યુનોલોજીસ્ટ સંક્રમક રોગોના પ્રોફેસર અને કેસાડીવાલાના જણાવ્યા અનુસાર ધરતી પર અંતિમ વ્યક્તિને કોઈપણ કલ્પના નથી અને હકીકત હોઈ શકે છે. તે જણાવ્યું ફંગસ દુનિયામાં એક નવી મહામારી આવી રહી છે. અમેરિકાના બાલ્ટીમોરમાં જોન્સ હોપકિન્સના બ્લૂમબર્ગ સ્કૂલ ઓફ પબ્લિક હેલ્થમાં કામ કરતા 67 વર્ષના પ્રોફેસર કેસાડીવાલાએ કહ્યું કે ફંગસ માનવજાતિ માટે ખતરો છે. આ લગભગ હજારો વૈજ્ઞાનિકો રિસર્ચ પેપર લખી ચૂક્યા છે. પ્રોફેસર કેસાડીવાલાએ ગતિમાં નવું પ્રકાશિત કર્યું છે કે જે નામની આ વ્હાઇટ ઇફેક્ટ અને વિન પુસ્તક ફંગસના કારણે મહામારી હોવાની પ્રાથમિક સંભાવના પ્રકાશ પાડવામાં આવી હતી. કહ્યું કે ધરતી અંતિમ વ્યક્તિ જેવું દૃશ્યમાન હજી અને ફંગસ વિશે નાસ્તા બદલી પોતાના રિપોર્ટ પ્રોફેસર કેસાડીવાલાએ જણાવ્યું કે આ વાતને લઈને કોઈ શંકા નથી સમય સાથે નવા ખતરનાક ફંગસ જોઈ શકીએ કે આવું પહેલા પણ થઈ ચૂક્યું છે. તેમણે કહ્યું કે જળવાયુ પરિવર્તનના કારણે ફંગસ માનવજાતિ માટે નવી બીમારી લઈ આવી શકે. તાપમાન વધતા આપણા પર્યાવરણ પર દરેક ચીજ પ્રભાવિત. પ્રોફેસરે દાવો કર્યો કે નવા બીમારીની ફેલાવાની ક્ષમતા અભૂતપૂર્વ વ્યક્તિને નુકસાન પહોંચાડી રહી છે અને તેમાંની ફંગસ ઉચ્ચ તાપમાન પેદા થવાના અનુકૂળ બની આપણી સુરક્ષા તોડી દે છે જે પૃથ્વી પર માટે સૌથી મોટો ખતરો છે. ફંગસના ન્યુમરસ સબૂત પહેલા મોજૂદ છે. 2004માં વ્યક્તિ કોડિયામાં આ ઓરિસા નામના ફંગસ મળે. 2007માં પહેલા આ ફંગસ વૈજ્ઞાનિકો માટે અજ્ઞાત હતો. Subscribe my channel.